પેન્ડિંગ નહીં. તમે ના ના, નિયમ તો તમે ઘોળી પી ગયા છો.
ભાઈ, નિયમો અનુસાર જે
મંજૂર કરો, ના મંજૂર કરો. કોર્પોરેટરમાં લાંછન આવે છે.
પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા આજરોજ પાલિકાના સભાખંડ ખાતે યોજાઈ હતી, જેમાં 1થી 8 મુદ્દાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં બે મુદ્દાઓને સ્થગિત કરાયા હતા, જ્યારે અન્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી, જેમાં કેટલાક મુદ્દાઓને લઈ વિરોધ પક્ષ દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. પાલનપુર નગરપાલિકાની સાધારણ સભા પાલિકાના સભા હોલ ખાતે પાલિકા પ્રમુખ ચિમનલાલ સોલંકીના અધ્યક્ષસ્થાને તેમજ ઉપપ્રમુખ નાગજીભાઈ દેસાઈ, કારોબારી ચેરમેન પિયુષભાઈ પટેલ તેમજ ચીફ ઓફિસર જીગરભાઈ પટેલની ઉપસ્થિતિમાં યોજવામાં આવી હતી, જેમાં વિરોધ પક્ષ દ્વારા અધિકારીની ગાડી તેમજ ટીપી કમિટીના એક ઠરાવના વિરોધમાં હોબાળો મચાવવામાં આવ્યો હતો. તેમજ જુદી જુદી શાખાઓના ઠરાવો પણ વંચાણે લઈ બહાલી આપવામાં આવી હતી, જ્યારે વિરોધ પક્ષ દ્વારા કેટલાક ઠરાવો ઉપર વિરોધ દર્શાવવામાં આવ્યો હતો, જેને લઈ પાલિકાના સભાગૃહમાં ઉત્તેજના પ્રસરી ગઈ હતી. જો કે આ હોબાળો જોઈ બંદોબસ્તમાં મુકાયેલા પોલીસ પણ સભાગૃહમાં આવી જતા વિરોધ પક્ષ દ્વારા પદાધિકારીઓ અને અધિકારીઓ સમક્ષ આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
આજે પાલનપુર નગરપાલિકાનું જનરલ બોર્ડ હતું અને આ જનરલ બોર્ડના અંદર વિવિધ સમિતિઓના અંદર પણ ઘણા બધા ઠરાવો થયેલા હતા. પાલનપુર નગરને સ્વચ્છતા માટેનો સેનિટેશનની વાત હોય કે બાંધકામના અંદર માનસરોવર હોય અથવા તો વિવિધ રસ્તાઓ માટે, શહેરના અંદરના વિવિધ રસ્તાઓ માટેની વાત હોય, તો આજે જનરલ બોર્ડના અંદર આ બધા જ વિવિધ સમિતિના ઠરાવોને બહાલી આપવામાં આવેલી છે.
કંઈક ચીફ ઓફિસરની ગાડીના ઠરાવનું અને ટીપી કમિટીના ઠરાવનું વિપક્ષે વાત કરી છે, શું છે એમાં?
અને અત્યારમાં તો કાયદાની જોગવાઈ મુજબ આપણે એને બંધ રાખવામાં આવ્યો છે અને સ્થગિત રાખવામાં આવેલો છે અને નિયમો અનુસાર જે હશે એ આગળ એમાં નિર્ણય લેવામાં આવશે.
પાલનપુરની સાધારણ સામાન્ય સભામાં આજે કુલ 8 મુદ્દાઓ ઉપર ચર્ચા વિચારણા કરી અને નિર્ણય લેવામાં આવેલા છે, જે અંતર્ગત જે પણ કાયદાની જોગવાઈઓ છે તેને સુસંગત તેનો અમલ કરવા માટેની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.